કાં કેવા છે ને બધા ધડાધડી બાજે છે ને એની ઠોકે બધા એવા ને એવા. તમને હું પૂરો વીડિયો બતાવું. આ વિડીયોમાં શું થઈ રહ્યું છે હું તમને થોડી જાણકારી પહેલાં આપી દઉં તમને, પછી હું વીડિયો બતાવું. જેમાં આ બધી દલાલ છે ને, તમે કહેવત તો સાંભળી હશે, આપણા દીકરાના માટે ભાઈઓનું પચાવી લેવું બહુ ભાગ્યશાળી નથી. તો આ એનું જ છે, જમીન પચાવવા માટે એકબીજા ભાઈઓ લડે છે અને શું થઈ રહ્યું છે, જમીન માટે લડી રહ્યા છે કે આ મારી જમીન છે, આ તારી જમીન છે, તારી જમીન છે, 2 વીઘો મારો છે, તારો નથી ડોફા. આમ કરીને લડાઈ ઝઘડો થઈ રહ્યો છે અને વચ્ચે એના મા, બેટી, દીકરી, એની બહેન બધા પડેલા છે અને એક જણ તો કુહાડો લઈને પડેલો છે. બુદ્ધિ વગરનો ડોફો, કંઈ ખબર જ ન પડતી, ડોફા જેવો, બુદ્ધિ વગરના હે એના માટે પડ્યા એ બધા, કંઈ ખબર જ નથી પડતી. જુઓ તો ખરા તમે આ બધું શું થઈ રહ્યું છે આ દુનિયામાં. આ બધું છોડો, તમને વીડિયો જોઈ લો. જોઈ લીધો. હવે તમને હું પૈસા કમાવાની વાત છું. તમારે ઘર બેઠા પૈસા કમાવા છે, લાખો રૂપિયા કમાવા છે, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં 299 રૂપિયાનો કોર્સ છે, કોર્સ ખરીદી લો અને ઘર બેઠા લાખો રૂપિયા કમાવો.